હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? તો આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવેલા છીએ વડાવાળી ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા. તો બધાને જય માતાજી, જય ખોડિયારમાં. તો આ મંદિર મિત્રો આસરાણા અને માંડલ ગામની વચમાં આવેલું છે અને રોડ ઉપર જ છે. તો જો એ બાજુ તમે આવતા હોય તો જરૂર મુલાકાત લેજો. તો આવી રીતે છે. તો આ છે મિત્રો મંદિર. આપણે અત્યારે મંદિર ઉપર ચડી રહ્યા છીએ ને મંદિર દર્શન કરવાના છે. અને વીડિયો કેવો લાગે એ કોમેન્ટમાં કહેજો. ત્યાં સુધીમાં આપણે દર્શન કરી લઈએ. તો ચાલો જઈએ દર્શન કરવા. તો અત્યારમાં સવારે 8:30 વાગ્યા છે, એટલે પબ્લિક તો કોઈ છે નહીં, કૂતરા છે જો બધે મંદિરની દેખરેખ કરે છે. તો આ બાજુ પણ કૂતરો છે, અહીંયા છે. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને હવે આપણે દર્શન કરી લેશું. અને તમે પણ દર્શન કરી કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. જયમાં ખોડિયાર. જો મિત્રો આ છે ખોડિયાર માતાજીનું મંદિર. તો ત્યાં આપણે દર્શન કરી લઈશું. આ છે ગણપતિ દાદા, ઓમ ગણેશાય નમઃ. જય શ્રી રામ, રામ લક્ષ્મણ જાનકી, જય બોલો હનુમાન કી. તો મિત્રો હવે આગળ જાશો થોડાક, તો અહીંયા છે રાધે કૃષ્ણ. ત્યાંથી પાછા આગળ જાશું એટલે અહીંયા છે હનુમાનજી મહારાજ, પવનપુત્ર હનુમાનજી. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે. અને આ છે અહીંયા ગોડાઉન, જેમાં ગાવો માટે ખાણ એવું રાખવામાં આવે છે. અને હવે આપણે અહીંયાથી જવાનું છે મેન મંદિરે. આ છે મિત્રો જૂનો સ્થાનક, જે પથ્થરમાં ખોડિયાર માતાજીની સ્થાપના કરેલી હતી. અને આ જે પથ્થર જ છે, જો હળંગ પથ્થર છે, એમાં મંદિરમાં આવી રીતે ઘાટ આપેલો છે. પણ મેન સ્થાનક જે કહેવાય એ ખોડિયાર માતાજીનું આ મેન સ્થાનક છે. તો આપણે એના દર્શન કરી લઈએ. ઓલું મંદિર જે છે પહેલાં આપણે દર્શન કર્યા એ મંદિર તો પછી બનાવેલું હતું, પણ જે મેન સ્થાનક કહેવાય ને, એટલે કે આ પથ્થરમાંથી જે કંઈ છે એ અહીંનો ઇતિહાસ છે. તો જો મિત્રો, આવી રીતે છે મેન સ્થાનક. અહીંયા વસાળે નદી નીકળેલી છે. ને હવે આપણે જવાનું છે મિત્રો ગૌશાળામાં, કેમ કે અહીંયા ગાવો પણ ઘણી બધી છે. તો જો મિત્રો, આ બધી છે ગાવું અને અહીંયા ગાવુને રહેવાનું છે. અને આવી રીતે ઘણી ગાયો છે. એમાં આમાં એક જ ભાગની છે, ત્રણ ભાગની તો બહાર ચરવા ગયેલી છે અથવા બહારના ગોડાઉનમાં છે, અહીંયા એટલી છે. તો આ છે ખાણ મિત્રો, જો આવી રીતે ખાણ દેવામાં આવે છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો, અને જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માં ખોડિયાર. પાછા હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો જય માં ખોડિયાર.